અરે શીલાબેન, આવો આવો, કેમ છો? મજામાં? હા હો, મજામાં છે. બહુ ઝાઝા ટાઈમે આવ્યા હો.
હમણાં તો એલા આ બાજુ આવવાનું થાતું જ નહીં. આજ મેં કીધું લઈને આટો મારું.
હારું હારું, લ્યો.
બા શું કરે છે?
ઈ બેઠા બેઠા યોગા કરે.
લે, આ કેદી ચાલુ કર્યું?
એ હાલશે થોડાક દી, યોગાનું ભૂત ચડ્યું છે ને તી ઉતરશે નહીં ત્યાં સુધી કરશે.
ઠીક ઠીક.
આપણે તો આગળ પાછળની શેરીમાં રહીશી તોય બહુ આવવા જવાનું થાતું નથી. આ તમે કેમ ભૂલા પડી ગયા?
અરે એલા, હું તો તમને એ કહેવા આવી હતી કે કાલ સામેની શેરીમાં કેવી ધબધબાટી બોલી ગઈ તી તમને કાંઈ ખબર જ નથી. હું વાત કરો છો તમે? એલા, પણ હું તો ઘરના કામમાંથી જ નવરી નથી થતી, એટલે મને જ કાંઈ ખબર જ ન હોય. બાઈ જાતા શેમાંથી ઈ તો કયો. અરે ચંપા માસીની વહુ છે ને બબીતા ભાભીની મોંઘી સાડી પહેરવા લઈ ગઈ છે, તે ક્યાંક ભરાણી હશે ને તે આવડું મોટું ફાકું કરી નાખ્યું છે. શું વાત કરો છો? હા, તી પછી બબીતા ભાભી ખીજાણા કે કોકની સાડી પહેરવા લઈ આવ્યા હોય તો થોડુંક ધ્યાન રખાય ને. બરાબર ને. ચંપા માસીની વહુમાં તો હાવ બુદ્ધિ જ નથી.
હા, તે આનામાં કોથળા ભરી ભરી નાખી છે, તાર થોડીક જોતી હોય તો લઈ જાજે.
પણ એલા, બબીતા ભાભીને કાંઈ ખબર જ નથી પડતી. ઈ બાડીને થોડી હાડી પહેરવા દેવાય, એટલી ખબર ન પડે એને.
પડતી હોય તો તો હું જોઈ.
સાચી વાત છે બા. પણ એલા હમણાં તો એને બેયને બહુ ભળતું તું, બે ફૂદે કે સડ્યું ત્યું હાવ. બે પરમ દિવસે ઠેલી ઉલારતી ઉલારતી શનિવારીમાં જાત્યું ત્યું, એટલે મને તો એમ લાગતું તું બહુ ભળે છે, જ્યાં હોય ત્યાં બે ભેગ્યું ને ભેગ્યું જ હોય. એ તમારી વાત સાચી રીતિબેન, એને ભળતું તું બહુ હો.
જેને બહુ ભળતું હોય ને ઈ એક દી બથોડે બથોડે આવે છે.
સાચી વાત છે બા. એક હાડીમાંથી કેવું થઈ જાય કા. એલા મેં દસ હજાર વાળી સાડી બબીતા ભાભીને પહેરવા આપી છે. શું વાત કરો છો? હા તો એલા મારી હાડીને કાંઈ કરી ન નાખે તો સારું. મને ઈ સાડી છે ને તમારા ભાઈએ એનિવર્સરીમાં ગિફ્ટ આપી હતી. તો
ઈ તો તારે દેતા પેલા વિચારવું જોઈને.
સાચી વાત છે હો. આજ હાંજે જ મારે છે ને ઈ આવે ને એટલે એને કેવું છે કે હાડી આપો, મારે પહેરવી છે, બહાર જવું છે.
લેતું જવાય ને એલાવ, ઓને હાડી ફાડી નાખી તો બબીતા ભાભીએ છ હજાર રૂપિયા રોકડા લીધા.
હે ભગવાન, હું વાત કરો છો તમે?
હા એલાવ, તી શું કરે, બધાય બથો બથી આવ્યા તા ને તી ચંપા માસીનો છોકરો આવ્યો કે સાડી માટે કઈ બાંધવાનું ન હોય, તી પૈસા કેટલા થયા એમ કયો એટલે દઈ દઉં, પછી પૈસાથી પતાવી દીધી.
અર મારી આટલું બધું થઈ ગયું, આઈ તો કઈ ખબર નથી.
પૈસા આપ્યા ને પછી તો બધું ટાઢું પડ્યું, નકર તો બથો બથી આવ્યા તા હાવ બાંધવા ઉપર તો.
બબીતા ભાભી મારું કઈ કેતા તા ન્યા?
यही नहीं, अभी और सुनिए।
હા, કેતા તા ને, ઈ કે રીધિબેન જાતું કરે, બાકી મારી ઝપટમાં તો જી આવ્યા ની ગયા. બબીતા ભાભી તો એમે કેતા તા કે રીધિબેન જરાક બીકણા રહ્યા, કોઈ હામું કાંઈ બોલે નહીં.
એ હું કઈ છે ને બીકણી નથી. આજ હાંજે મારી ઈ દસ હજાર રૂપિયા વાળી હાડી બબીતા ભાભી પાસેથી પાછી ન લઈ આવું ને તો મારું નામ એ રીધિ નહીં.
ઓ.
એ હવે તું મોટી મોટી મૂક મને, તારાથી શેકેલો પાપડ એ ભાંગે એમ છે નહીં.